રે પંખીડા સુખથી ચણજો. કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, કલાપી. સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલનું તખલ્લુસ કલાપી છે. તેઓ અમરેલી જિલ્લાના લાઠીના રાજવી હતા. કલાપીનો કેકારવ તેમનો કાવ્ય સંગ્રહ છે. પ્રકૃતિ, પ્રણય, પ્રભુ ભક્તિ એ તેમની કવિતાના મુખ્ય વિષયો છે. તેમણે કાવ્યો ઉપરાંત કાશ્મીરનો પ્રવાસ નામે પ્રવાસનું પુસ્તક પણ લખ્યું છે. આ ઉર્મી કાવ્ય કવિ ચણી રહેલા પંખીઓને નિરાંતે ચણવા કહે છે. આ ઉપવન પર કેવળ મનુષ્યનો હક નથી, સૌ પશુ પક્ષીઓને પણ છે એમ જણાવીને કવિ પંખીઓને બીક દૂર કરવા પણ સલાહ આપે છે. છેલ્લે કવિ પ્રાકૃતિક સમાનતાને ભૂલીને ક્રૂર સત્તા ભોગવતા લોકોનો ઉલ્લેખ કરીને દુઃખની લાગણી આ કાવ્ય દ્વારા પ્રસ્તુત કરે છે. તો બાળકો, સૌપ્રથમ આપણે કાવ્યનું શ્રવણ કરીશું.
રે પંખીડા સુખથી ચણજો, ગીત વાકઈ ગાજો. રે પંખીડા સુખથી ચણજો, ગીત વાકઈ ગાજો. શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો? શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. નાના કુદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું. નાના કુદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માંડીને મેં. ના પાડી છે તમ તરફ કંઈ ફેંકવા માંડીને મેં. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. રે રે તો એ કુદરતી મળી ટેવ બીવાજનોથી. રે રે તો એ કુદરતી મળી ટેવ બીવાજનોથી. છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમજ માની. છો બીતા તો મુજથી પણ સૌ ક્ષેમ તેમજ માની.
જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તાનો હા, જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તાનો હા. પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનો ના, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનો ના. દુખી છું કે કુદરત તણા સામ્યનું એકય ત્યાગી, દુખી છું કે કુદરત તણા સામ્યનું એકય ત્યાગી. રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી.
બાળકો, હવે આપણે આ કાવ્યનું સમૂહગાન કરીશું.
તો બાળકો, હવે આપણે કાવ્ય સમજૂતી તરફ જઈશું. રે પંખીડા સુખથી ચણજો, ગીત વા કાંઈ ગાજો, શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો. સમજૂતી, રે પંખીડા સુખથી ચણજો એટલે કે તમે સુખથી ચણજો, ગીત વા કાંઈ ગાજો એટલે કે ગીત અથવા તમને જે પણ ગમે તે ગાજો. શાને આવા મુજથી ડરીને ખેલ છોડી ઉડો છો એટલે કે મારાથી ડરીને આનંદથી રમતા તમે સૌ શા માટે ઉડી જાઓ છો? પાસે જેવી ચરતી હતી આ ગાય તેવો જ હું છું. ના ના, કોદી તમ શરીરને કાંઈ હાનિ કરું છું? સમજૂતી, તમારી પાસે જે ગાય ચરતી હતી તેવો જ હું છું. હું કોઈ દિવસ તમારા શરીરને નુકસાન નહીં પહોંચાડું. તમે બધા સલામત રહેશો. ના પાડી છે તમ તરફ કંઈક ફેંકવા માંડીને મેં, ખુલ્લું મારું ઉપવન સદા પંખીડા સર્વને છે. સમજૂતી કે મેં ઉપવનના માળીને પણ તમારી તરફ, તમ તરફ એટલે કે તમારી તરફ પથ્થર કે અન્ય વસ્તુ ફેંકવાની મનાઈ ફરમાવી છે. મારું આ ઉપવન તમારા સૌ પક્ષીઓ માટે હંમેશા ખુલ્લું છે. રે રે તોય કુદરતી મળી ટેવ બીવા જનોથી, છો બીતા તો મુજથી પણ ક્ષૌ ક્ષેમ તેમાં જ માની. સમજૂતી, રે રે પંખીડા, તો પણ લોકોથી ડરી જવાની તમારી જે ટેવ છે, બીવા એટલે કે ડરી જવાની, તે સહજ છે, કુદરતી ટેવ છે, તે પણ હું જાણું છું. છ બીતા તો મુજથી પણ ક્ષૌ ક્ષેમ તેમાં જ માની, એટલે કે ભલે તમને લોકોથી બીક લાગે, છ બીતા તમને બીક લાગે, મુજથી પણ મારાથી તો તમે સૌ ક્ષેમ કુશળ જ છો એમ માનીને ચાલજો. ભલે તમે લોકોથી બીવ છો, પરંતુ મારી સાથે રહેશો તો તમે ક્ષેમ કુશળ જ રહેશો એમ માનીને તમે ચાલજો.
જો ઉડો તો જરૂર ડર છે ક્રૂર કો હસ્તનો હા, પાણો ફેંકે તમ તરફ રે ખેલ એ તો જનોના. સમજૂતી: આમ છતાં જો ઉડો છો તો જરૂર કોઈ નિર્દય, ક્રૂર એટલે કે નિર્દય, દયાહીન ના હાથનો તમને ડર છે. કોઈ તમારા પર પથ્થર ફેંકે તો એવું કૃત્ય કોઈ ક્રૂર માણસે જ કર્યું હશે. દુખી છું કે કુદરત તણા સામ્યનું એકઈ ત્યાગી, રે રે સત્તા તમ પર જનો ભોગવે ક્રૂર આવી. સમજૂતી: જે લોકો કુદરતના સૌ જીવો પરના અધિકારોની સમાનતાને ભૂલીને, એકે એકતા ભૂલીને તમારા પર પાશવી ક્રૂરતા આચરે છે, એથી આવા કૃત્યો કરનારા લોકોથી હું સ્વયં દુઃખી છું. તો બાળકો, હવે આપણે સ્વાધ્યાય તરફ જઈશું.